આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. તેમના સાથી મિત્રએ તેમની પર માર મારવાનો અને પૈસા ન આપવાનો આરોપ લગાવ્યો છે. શું છે સમગ્ર વિવાદ, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. અવારનવાર ચર્ચામાં રહેતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. તેમના સાથી મિત્ર શાંતિલાલ વસાવાએ તેમની પર ગંભીર આરોપ લગાવ્યા છે અને આ મામલે પોલીસને અરજી પણ કરી છે. શાંતિલાલ વસાવાએ આપેલી અરજીમાં જણાવ્યું છે કે શિવમ પાર્ક હોટલમાં સંચાલનનું તેમણે કાર્ય સંભાળે છે અને લોકસભાની ચૂંટણી વખતે ચૈતર વસાવા અને તેમની પાર્ટીના નેતાઓ અને કાર્યકરો હોટલમાં જમવા માટે આવતા હતા ને આખી ચૂંટણી દરમિયાન જમવાનું બિલ 1.28 લાખ રૂપિયા થયું હતું ને આ બિલની રકમ માટે તેમણે ઉઘરાણી ચાલુ કરતા ધારાસભ્ય ગુસ્સે થઈ ગયા હતા અને તેઓ ધર્મેશ, માધુસિંહ, જીતુભાઈ અને શિવરામ અને ધમા સહિતના અન્ય લોકોનું ટોળું લઈને તેમના ઘરે આવી ગયા હતા. આ બધાએ ભેગા મળીને તેમને માર માર્યો હોવાનો આક્ષેપ પણ લગાવવામાં આવ્યો છે. આરોપીઓ સામે કાર્યવાહી કરવા માટે તેમણે એસપીને અરજી પણ આપી છે. તો ફરિયાદીએ વધુમાં જણાવ્યું છે કે ચૈતર વસાવા દિલ્હી ગયા હતા ત્યારે તેમની સાથે તેમણે દિલ્હી ગયા હતા અને તેમની મહેનતના રૂપિયા તેમણે માંગ્યા ત્યારે તેને પરત આપવાના બદલે તેમને માર મારવામાં આવ્યો છે. તો બીજી તરફ ફરિયાદીએ કહ્યું છે કે આ માણસ શું આદિવાસીઓનું ભલું કરશે? સાંભળો ચૈતર વસાવા પર શું આરોપ લાગ્યા છે.
અને બીજી વાર જ્યારે આ યુદ્ધ ચાલુ થયું યુક્રેનની અંદર, ત્યારે હું ત્યાં જ હતો અને ત્યાંથી મેં પહેરેલે કપડે અહીંયા ઘરે સુધી પહોંચેલો છે. અને અહીંયા આવીને પછી આ ચૈતરભાઈની સાથે જ મેં એમનું બધું કામ, એમનું પ્રચાર પ્રસાર ને બધું કામ અમે સાથે કરતા હતા. એના પછી મારી સાથે આવી રીતે ઘટના ઘટેલી છે. હું એક શિક્ષિત નવયુવાન છું અને એમની સાથે મેં ઘણા સમયથી મેં વ્યવહારથી વાત કરું છું. આજે એ લોકોએ મને ગુસ્સો દેવડાવવાનું કામ કર્યું છે કે મારા નીકળતા પૈસા મેં બિલ માંગણી કરી, એમાં એમ ફોન કાપે, ઘડે ઘડે ફોન કાપ્યા કરે તો મને સારું નહોતું લાગતું. અને મારું મગજ ઓલરેડી મેં યુક્રેનની અંદર મેં કરોડ રૂપિયાનો સામાન ત્યાં છોડીને આવેલો છે, મગજ ઓલરેડી મારું તેમાં પેલું એ થયા કરે અને પાછા મારા જ માણસો જેમના પર સાથે હું મહેનત કરું છું, જેમને જીતાડવાનો અડીખમ પ્રયત્ન કરું છું, એ જ માણસો મારી સાથે આવો વ્યવહાર કરે તો સ્વાભાવિક છે કે મને ગુસ્સો આવે. એટલે મેં ગુસ્સા સાથે ગાળ બોલીને વાત કરી છે, પણ મારો ફોન રિસીવ નહોતા કરતા એટલે મેં અજાણ્યા ફોનમાંથી મેં ફોન કર્યો હતો અને એમણે તરત ઉપાડ્યો એટલે સ્વાભાવિક મને ગુસ્સો આવ્યો, એટલે મેં ગાળ બોલીને જ વાત કરી. એટલે એ લોકો મને રાતે 16 તારીખે ગામમાં, મારા ગામની અંદર, એમ મારું ગામ ને એમનું ગામ 20 કિલોમીટરનું અંતર છે, એ મારા ઘરે આવ્યા. મારા ઘરના આંગણાની અંદર એ આવીને પછી મારા આ છોકરાઓ, મારી દીકરીની સામે મને એ લોકોએ મારામારી કરી, ખૂબ જ મને પાટું ઢીકા પાટુથી બહુ માર્યો છે અને મેં બેભાન હાલતમાં પડી ગયો હતો ત્યાં. આવું બધું મારી સાથે એ લોકોએ વર્તન કરેલું છે, એટલે આજે હું rajpipla એસપી સાહેબને ત્યાં આવીને મેં એફઆરઆઈ નોંધાવેલું છે.
તો બીજી તરફ આ બનાવ બાદ હોટલના માલિકનું નિવેદન પણ સામે આવ્યું છે અને આવું કોઈ જ બિલ બાકી ન હોવાનું તેમણે કહ્યું છે. સાંભળો હોટલના માલિક શું કહી રહ્યા છે.
હું સંજય વસાવા, શિવમ પાર્ક હોટલનો સંચાલક છું. એક બે દિવસ પહેલાં વિડીયો વાયરલેસ થયો હતો કે શિવમ હોટલના પૈસા બાકી છે એમ કરીને કંઈક બનાવ બનેલો. એનું સંદર્ભમાં હું ખુલાસો આપું છું કે હું ઇલેક્શન દરમિયાન લોકસભાની અંદર આપના કાર્યકરો ત્યાં આવીને જમી જતા હતા, તો એનું જે કંઈ બિલ હતું 50,000ની આસપાસનું, તે જે તે ટાઈમમાં સમયસર આપી દીધેલું છે. પણ પેલો વિડીયો વાયરલેસ થયો છે તેમાં આ બાબતની વાત થયેલી છે, તે અમારા એના હાથે કંઈ નિસ્બત નથી. કદાચ એ પોતાના અંગત પૈસા હોય અને એમને કંઈક બનાવીને કીધું હોય એ અમને ખબર નથી. બાકી અમારે એમના સાથે કંઈ લેવા દેવા નથી અને અમારું ચૂકવણું અમને મળી ગયેલ છે.
આપણે કેટલું એક બિલ ચૂકવવાનું હતું?
બિલ અમારે 50,000ની આસપાસ આપવાનું હતું, પણ
હા, અને તમારા કારીગર શાંતિલાલભાઈએ માંગણી કેટલી કરી છે?
એમને બિલ એકચ્યુઅલી જે 50ની આસપાસ હતું, પણ એમણે 1,28,700 રૂપિયાની જેવી વાત કરી છે અને એના ખુલાસા પેટે અમારી પાસે બિલ બુકો ઓલરેડી છે જ, એટલે એટલું બધું બિલ નથી.
હમ. તો 1,28,000ની જે માંગણી કરી છે એ હકીકત સત્ય છે કે ખોટી છે?
ના ના, એ એકદમ ખોટી છે. એમની કંઈ જરૂરિયાત હોય ને એમને કંઈ બનાવ્યું હોય એ બની શકે, બાકી એટલું બધું બિલ નથી. એ બિલ બુક અમારી પાસે ઓલરેડી છે જ અને એ પૂરું થઈ ગયું છે.
ઓકે, તમારા હોટલનું જે કંઈ ચૂકવણું હતું એ થઈ ગયું? ઓકે, ક્યારે થયેલું?
એ ભાઈ અમારે ત્યાં કામે હતા, એ દરમિયાન એમને ઉપાડ પેટે આમ તેમ ઘણા પૈસા અમે આપેલા અને વચ્ચેલા ઇલેક્શન, મતલબ કે આ બાબત બનાવ બન્યો છે એની પહેલા એનું ચૂકવણું થઈ ગયેલ છે.
તો આ અંગે ચૈતર વસાવાએ તમામ આરોપોને ફગાવ્યા છે અને આ બનાવ અંગે ચૈતર વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે. ચૈતર વસાવા શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
ગઈકાલે આમ આદમી પાર્ટીના કાર્યકર એક શાંતિલાલ ડેબા વસાવા અને બીટીપીના જે 2022 વિધાનસભા અમારી સામે લડ્યા હતા બહાદુર વસાવા દ્વારા એક પોલીસ અધિક્ષકને એક ફરિયાદ આપવામાં આવી છે. ત્યારે જે 16 તારીખે રાત્રે 9:50 જે નંબર પરથી ફોન આવ્યો હતો અને જે શાંતિલાલભાઈએ ગાળામગાળી કરી હતી, એની હકીકત એવી છે કે શિવમ પાર્ક હોટલ, ગામ નિંગડ, તાલુકો dediyapada ખાતે શાંતિલાલભાઈ ત્યાં શાક બનાવવાના કારીગર તરીકે નોકરી કરતા હતા અને લોકસભાની ચૂંટણી દરમિયાન ત્યાં આમ આદમી પાર્ટીના નેતાઓ જમ્યા છે એમ કરીને શાંતિલાલભાઈ અમારી પાસે બિલ લેવા માટે આવ્યા હતા અને 50,000 રૂપિયાનું બિલ હતું એમ કરીને જૂન મહિનાની અંદર જ 50,000 રૂપિયા મેં એમને ચૂકવેલા, 30,000 રોકડા લઈ ગયેલા અને 20,000 એમની છોકરી સપનાના ખાતામાં અમે નાખ્યા છે ફોનપે કરીને. ત્યારે માત્ર ને માત્ર પૈસાના બહાને રાત્રે દારૂ પીને એમણે જે ગાળી ગોલોચ કર્યા તે દરમિયાન મારો ફોન લાઉડ સ્પીકર પર હતો, અમે જમતા હતા. મારા ઘર પરિવારે બધું કીધું કે ધારાસભ્ય થઈને આમની આપણે ગાળ સાંભળવાની છે. એ બાબતને લઈને મારા ત્યાંના આગેવાનો નરપતભાઈને ફોન કર્યો, મેં માધવસિંહને કીધું અને ત્યાંના માજી સરપંચશ્રીને કીધું અને એ લોકો ત્યાં એમને સમજાવ્યા અને આ ગાડી ગોલોચ કરવાના બદલે 9 વાગે આપણે ધારાસભ્યને જઈને મળીશું. ત્યારે એમણે ખોટી રીતે મારી હોટલમાં ચૈતરભાઈ એમના માણસો જમી ગયા એવી વાત કરી છે. હું લોકસભાની ચૂંટણી દરમિયાન 1 કે 2 દિવસ દરમિયાન જ હું dediyapada આવ્યો હતો અને ક્યારે એ હોટલ પર હું જમવા પણ નથી ગયો, છતાં એ શાંતિલાલભાઈ હોટલના બિલના નામે 50,000 રૂપિયા લઈ ગયા છે અને ફરી 1,28,000ની માંગણી કરે છે, જે ગેરવ્યાજબી છે. અને શાંતિલાલભાઈ કહે છે કે અમને ઘરે આવીને ઢોરમાર મારે છે, એ પાયા વિહોણી વાતો છે. અને જે રીતના શાંતિલાલભાઈએ ગાળામગાળી કરી છે એના વિડીયો, એના સીડીઆર, એના મોબાઈલ એફએસએલ તમામ બાબતોને લઈને આજે અમે પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને અરજી સુપ્રત કરી છે. યોગ્ય તપાસ થાય, હોટલના માલિક સહિત તમામની નિવેદન લેવામાં આવે તો ચોક્કસ સત્ય બહાર આવશે અને જે પણ જવાબદાર હશે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ અમે આજે માંગ કરી છે.
ચૈતર વસાવાએ કહ્યું કે મારા પર લગાવવામાં આવેલા આક્ષેપ તમામ ખોટા છે અને મારે ને હોટલ માલિક સાથે વાત થઈ ગઈ છે ને મારા આવા કોઈ રૂપિયા આપવાના જ બાકી નથી. સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે અને એ પહેલા મને બદનામ કરવાની કોશિશ થઈ રહી છે. પોલીસ તપાસ કરશે તો સત્ય બહાર આવશે અને હાલ આ બનાવને લઈને બંને તરફી પોલીસ અરજી કરવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે પોલીસ તપાસમાં શું સામે આવે છે કે ખરેખર ચૈતર વસાવાએ આ યુવાનને માર માર્યો અને પૈસા પરત ન આપ્યા કે પછી ધારાસભ્યને બદનામ કરવાનું કાવતરું હતું. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.